નમસ્કાર, હું વિપુલ પ્રજાપતિ Astha Academy વતી આપ સર્વેનું હાર્દિક સ્વાગત કરું છું. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે મેથ્સની અંદર ટકાવારીમાં એટલે કે Percentage ચેપ્ટરની અંદર એક શોર્ટકટ શીખવાનો પ્રયત્ન કરીશું. વિદ્યાર્થી મિત્રો, હું જેટલી પણ શોર્ટકટ શીખવાડું એ તમને ખબર પડશે, માટે તમે Astha Academy સાથે જોડાયેલા રહેવા વિનંતી કરું છું. તો આજે આપણે ટકાવારીની અંદર એટલે કે Percentage ચેપ્ટરની અંદર એક શોર્ટકટ શીખીશું. તો ચેપ્ટરનું નામ છે ટકાવારી, જેને અંગ્રેજીમાં Percentage કહે છે. નેક્સ્ટ, અહીંયા એક ક્વેશ્ચન લખેલો છે મિત્રો, ને ક્વેશ્ચનમાં એવું છે કે એની આવક એ બીની આવક કરતા 20% વધારે છે, તો બીની આવક એ એની આવક કરતા કેટલા ટકા ઓછી છે? વિદ્યાર્થી મિત્રો, આ પ્રશ્નનું સોલ્યુશન તમારે શોધવા માટે કેટલીક વસ્તુઓ તમને થોડીક આવડતી હોવી જોઈએ. જો કદાચ ના આવડતી હોય તો હું અહીંયા શીખવાડવાનો પ્રયત્ન કરું છું. વિદ્યાર્થી મિત્રો, દરેક વિદ્યાર્થીને અપૂર્ણાંક એટલે કે અપૂર્ણાંકને ટકામાં ફેરવતા કદાચ આવડતું હશે. ચલો, તો સૌપ્રથમ ટકા એટલે શું? તો આ શું છે? ટકાનો સિમ્બોલ છે. આ શું છે? પર્સન્ટેજનો સિમ્બોલ છે. તો પર્સન્ટેજના સિમ્બોલ બરાબર તમે શું લખી શકો? તો 1/100 લખી શકો. બરાબર છે? અહીંયા સુધી ક્લિયર છે? માનો કે હું અહીંયા માનો કે 1% શોધવાનો પ્રયત્ન કરું છું, તો એનો જવાબ શું થશે? એક અપૂર્ણાંકમાં 100 થશે. માનો કે હું અહીંયા 1/2 લખું છું, તો એના કેટલા ટકા થશે? આ એક અપૂર્ણાંક લખ્યો છે અને અપૂર્ણાંકને તમે ટકામાં ફેરવો તો ટકામાં ફેરવો તો તમારે શું કરવું પડે? તો કે 100 વડે ગુણવું પડે. તો તમે આના 100 વડે ગુણશો તો 1/2 ગુણ્યા 100 એટલે તમને શું મળશે? તો કે 50% મળશે. આ શું કર્યું આપણે? અપૂર્ણાંકને શામાં ફેરવ્યા? તો કે ટકામાં ફેરવ્યા. એ જ રીતે તમે 1/3 કરશો. 1/3 આ જે તમને અપૂર્ણાંક આપેલો છે એ અપૂર્ણાંકને તમે ટકામાં ફેરવવા માટે શું કરશો? 100 વડે ગુણશો તો 1/3 ગુણ્યા 100 બરાબર તમને શું મળે છે? તો કે 33.33% મળશે. એ જ રીતે તમે 1/4 નું શોધશો. 1/4 ને તમે પર્સન્ટેજમાં કન્વર્ટ કરશો તો તમને જવાબ શું મળશે? તો કે 100/4 એટલે કેટલા ટકા મળે? તો કે 25% મળે. 1/5 નું શોધો તો શું મળે તમને? ગુણ્યા 100 કરી અને શોધશો તો તમને શું મળશે? 20% મળશે. અને એ જ રીતે તમે 1/6 નું શોધશો તો તમને શું મળશે? તો કે 16.66%. આ વિદ્યાર્થી મિત્રો વાત શાની થઈ? તો કે અપૂર્ણાંકને ટકામાં ફેરવવા માટે તમારે 100 વડે ગુણવું પડે. તો 100 વડે ગુણો છો એટલે શામાં કન્વર્ટ થઈ જાય છે? ટકામાં. એ જ રીતે તમારે ટકામાંથી શામાં ફેરવવું હોય? તો કે અપૂર્ણાંકમાં ફેરવવું હોય તો એ જ રીતે તમારે શું કરવું પડશે? અહીંયા 100 વડે ગુણો છો તો એ જ રીતે શું કરવું પડશે? 100 વડે ભાગવું પડશે. વિદ્યાર્થી મિત્રો, હવે પ્રશ્નના જવાબ ઉપર જઈએ છીએ આપણે. તો કે પ્રશ્નના જવાબમાં કઈ શોર્ટકટથી ગણી શકાય? એની આવક એ બીની આવક કરતા 20% વધુ છે. અહીંયા શું કીધું છે પ્રશ્નમાં? તો કે 20% વધારે કીધું છે. તો હું અહીંયા ફક્ત ને ફક્ત ખાલી 20% લખીશ.
અને વધુ માટે હું શું લખું છું? તો કે પ્લસની સાઇન લખું છું. એને શું કીધું છે કે 20% વધારે છે, તો બી ની આવક એ એની આવક કરતા કેટલા ટકા ઓછી છે? મારે ફક્ત ક્વેશ્ચનમાં આટલી જ વસ્તુની જરૂર છે. હવે 20% વધુના તમે અપૂર્ણાંક શું કાઢી શકો? 20% વધુના અપૂર્ણાંક શું નીકળશે? 1/5. તો આના બરાબર અપૂર્ણાંકમાં ફેરવીશ તો હું શું લખીશ? 1/5 લખીશ. બસ, શોર્ટકટ અહીંયા જ છે. 1/5 છે તો હું આને નેક્સ્ટ આની શોર્ટકટમાં શું કરીશ? તો 1 વત્તા 5 બરાબર જવાબ છો. કેમ મેં વચ્ચે વત્તા લીધું? તો કે અહીંયા અંશ છે એ 1 છે અને છેદ શું છે? 5 છે. તમે Percentage એટલે કે ટકામાંથી અપૂર્ણાંકમાં ફેરવો છો ને, એ અપૂર્ણાંકના અંશ અને છેદનો તમારે સરવાળો કેમ કર્યો? તો કે અહીંયા તમને શું કીધું છે? વધારે કીધું છે. એની આવક એ બીની આવક કરતા 20% વધારે કીધી હોય તો અહીંયા સરવાળાનો સિમ્બોલ આવશે. એટલે શું આવ્યું અહીંયા? 6 આવ્યું. આ 6 ને ક્યાં મૂકવાના? તો જે તમારો ફ્રેક્શન એટલે કે અપૂર્ણાંકમાં જે તમે ફેરવ્યા છે એમાં જે અંશ છે એ અંશને એમના એમ લખી દેવાનો અને છેદમાં શું લખવાનું? તો કે આ સરવાળા કરવાથી જે મળે છે અંક 6 એને અહીંયા લખવો. હવે આ 1/6 એટલે શું થાય? 1/6 એટલે તો કે સર 16.66 થાય. અને 16.66 જો કદાચ ના આવડતું હોય તો અપૂર્ણાંક છે 1.1/6, એને તમે શામાં ફેરવવા માંગો છો? તો કે ટકામાં ફેરવવા માંગો છો તો ગુણ્યા 100 કરો અને તમને જવાબ કેટલો મળશે? 16.66%. તો આ એક શોર્ટકટ થઈ. ફરીથી સમજાવવાનો પ્રયત્ન કરું છું કે એની આવક કે બીની આવક કરતા 20% વધુ કીધી હોય તો તમે શું કરશો? 20% લખી દેશો, વધારે કીધું છે માટે પ્લસની સાઇન લખશો. 20%ને અપૂર્ણાંકમાં ફેરવશો એટલે શું લખાશે? 1/5 લખાશે. અને 1/5માં તમારે શું છે? અંશ 1 છે અને છેદ શું છે? 5 છે. આ બંનેનો સરવાળો શું થાય? 6 થાય. આ 6 ને તમારે ક્યાં મૂકવાના? જે અપૂર્ણાંકનો અંશ છે એના છેદમાં મૂકવાના. તો એના છેદમાં એટલે 1/6 થયું ને 1/6 એટલે શું થશે? 16.66. તો તમે સીધો જ MCQ માંથી સીધો જ ઓપ્શન તમે ત્યાંથી લઈ શકો છો. હવે આપણે નેક્સ્ટ પ્રશ્ન તરફ જઈએ. નેક્સ્ટ પ્રશ્નમાં પણ એવું જ છે કે એની આવક એ બીની આવક કરતા, એની આવક એ બીની આવક કરતા 25% ઓછી છે, તો બીની આવક એ એની આવક કરતા કેટલા ટકા વધુ હશે? મિત્રો, અહીંયા આપણને પ્રશ્નમાં ઓછી આપેલું છે. શું કીધું છે? તો કે 25% ઓછી છે. કોની આવક? એની આવક એ બીની આવક કરતા કેટલા ટકા ઓછી છે? 25% ઓછી છે. તો હમણાં જેમ મેં સમજાવ્યું એમ શું લખવાનું તમારે પહેલા સોલ્યુશનમાં? તો 25% લખી દીધું. શું કીધું છે એને? ઓછી કીધું છે, તો અહીંયા માઇનસની સાઇન. હવે 25% હોય તો એને તમે અપૂર્ણાંકમાં ફેરવો તો શું લખાય? 25% એટલે, 25% એટલે શું લખાય? 1/4 લખાય.
અને જો કદાચ ના આવડતું હોય તો ટકા છે તો એને શું કરવું પડે? અપૂર્ણાંકમાં ફેરવવા માટે 100 વડે ભાગવું પડે. તો આ શું થાય? 25 એકા 25 અને આ શું થશે? 25 ચોક 100. તો આન્સર શું આવ્યો? 1/4. તો આ 1/4 જે તમને મળે છે એ કઈ રીતે મળે છે? તો કે આ ટકામાં આપેલું છે અને તમે અપૂર્ણાંકમાં ફેરવવા માટે શું કરશો? 100 વડે ભાગશો. 100 વડે ભાગશો એટલે તમને શું મળ્યું? 1/4 મળ્યું. હવે તમારે શું કરવાનું? અહીંયા આ બંનેની બાદબાકી કરવાની, અંશ અને છેદની. તો તમને જવાબ શું મળ્યો? 3 મળ્યો. આ 3 ને ક્યાં મૂકવાના રહેશે? તો કે અપૂર્ણાંકનો જે અંશ હતો એના છેદમાં 3 મૂકશો. હવે આ 1/3, 1/3 એટલે કેટલા ટકા થાય? તો 1/3 એટલે એને કેટલા વડે ગુણવાનું રહેશે? 100 વડે ગુણશો એટલે ટકામાં ફેરવાઈ જશે. એટલે તમારો જવાબ આવશે 33.33%. ખબર પડી હશે વિદ્યાર્થી મિત્રો. હું આશા રાખું છું કે આ શોર્ટકટની અંદર તમને જે પણ સમજાવવામાં આવ્યું છે એ તમને સંપૂર્ણ ખબર પડી હશે. અને આની માટે આગળ આવી જ શોર્ટકટ શીખવા માટે તમારે Astha Academy સાથે જોડાયેલા રહેવું પડશે. So thank you so much.